નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 1999માં રાજપૂત અને મુસ્લિમ યુવાન સાથે બનેલી ઘટના પર. રાત્રિનું આકાશ તારાઓથી ભરેલું હતું. હવામાં ઠંડક એવી કે હાડકા સુધી પહોંચી જાય હો. છતાં સેનાની તાલીમ મેદાનમાં ઘંટીઓ વાગતી રહી. એ જ તાલીમના મેદાનમાં પહેલીવાર એકબીજાને મળ્યા હતા રાજપૂત યુવાન અને અલ્ફાઝ. રાજપૂત છોકરો બાળપણથી જ શૌર્યની વાર્તાઓ સાંભળી મોટો થયો હતો. દાદાના કહેલા શબ્દો આજે પણ તેને યાદ હતા, બેટા, રાજપૂતનું લોહી ક્યારેય ડરે નહીં હો, ક્યારેય ઝૂકે નહીં. બીજી તરફ અલ્ફાઝ એક સામાન્ય મુસ્લિમ પરિવારનો દીકરો હતો, પરંતુ એની આંખોમાં દેશ પ્રેમની જ્યોત ઝલકતી હતી. એ હંમેશા કહેતો કે હું ઈશ્વરનો દાસ છું, પરંતુ દેશ મારા માટે ઈશ્વર પછી આવે છે. જો જરૂર પડે ને તો મારી જાન પણ વતન માટે ન્યોછાવર કરી દઈશ. તાલીમ દરમિયાન બંનેને જોડીમાં કામ સોંપવામાં આવતું. ક્યારેય એકે ગોળીબારની કસોટી આપી તો બીજો તેની પાછળ ઊભો રહી સહારો આપતો હો. ક્યારેક પહાડ ચડવાનું કાર્ય, ક્યારેક 12 કિલોમીટર દોડવાનું. ધીમે ધીમે એ બંનેની મિત્રતા લોહી કરતા પણ ઘાટીલી થવા લાગી. એક દિવસ સવારે તાલીમ દરમિયાન કમાન્ડરે બધા સૈનિકોને સંબોધ્યા, તમે હવે માત્ર યુવાન નથી, તમે ભારતીય સેનાના સૈનિકો છો. તમારું જીવન હવે માત્ર તમારું નથી, તે દેશનું છે. આ શબ્દ સાંભળતા રાજપૂત યુવાને પોતાની મુઠ્ઠી ભીંસીને કસમ ખાઈ કે મારું લોહી દેશને અર્પણ થશે, મારી તલવાર વતન માટે જ વાગશે. અલ્ફાઝે તેની બાજુમાં ઊભો રહી હાથ આગળ વધાર્યા કે મારા મિત્ર, જો કોઈ દિવસ જાન આપવાની વારે આવે ને તો તું મને યાદ કરજે, કારણ કે મરણમાં પણ હું તારા સાથે જ રહીશ. એ પળે બંને એકબીજાના હાથ પકડી કસમ ખાધી, અમે એક સાથે જીવશું, એક સાથે લડશું અને જો મરણ આવશે ને તો પણ વતન માટે જ મરશું. મિત્રો, 1999નો એ મહિનો, અચાનક જ સમાચાર આવ્યા કે પાકિસ્તાની ઘૂસણખોરોએ કારગિલની પહાડીઓ ઉપર કબજો જમાવ્યો. દેશભરમાં તણાવનો માહોલ છવાઈ ગયો. ભારતીય સેનાને આદેશ મળ્યો કે તેઓ તરત જ કારગિલની પહાડીઓ તરફ કૂચ કરે. રાજપૂત યુવાન અને અલ્ફાઝ બંને એક જ બટાલિયનના ભાગ હતા. પહેલી વાર જ્યારે તેઓ કારગિલની બર્ફીલી પહાડીઓ તરફ ટ્રકમાં બેઠા હતા, ત્યારે એકબીજાની આંખોમાં અજબ તેજ દેખાતું હતું. અને રાજપૂત તે અને અલ્ફાઝને હળવે પૂછ્યું કે અલ્ફાઝ, ડર નથી લાગતો ને? ત્યારે અલ્ફાઝ હસ્યો, ડર કેમ લાગશે યાર, આપણે દેશ માટે જઈ રહ્યા છીએ. આજ તો આપણું સ્વપ્ન હતું. ટ્રક ધીમે ધીમે હિમરાસિદ્ધ રસ્તાઓ પર ચડતો ગયો. પહાડોમાં ઠંડક એટલી હતી કે શ્વાસ પણ ધુમાડા જેવી બહાર આવતી હો. પરંતુ એ ઠંડીની સામે બંને મિત્રોની અંદર દેશ પ્રેમની આગ વધુ સળવાઈ હતી. કારગિલની પહાડીઓ પર પહોંચી તેમને ટાઈગર હિલ નજીક એક પોસ્ટ પર તહેનાત કરવામાં આવ્યા.
ત્યાં દિવસ અને રાત સમાન લાગતા. ક્યારેક અચાનક ગોળીબાર શરૂ થઈ જતો, ક્યારેક દુશ્મન પહાડોની ઊંચાઈ પરથી બોમ્બ વરસાવતો. એવી જ એક રાતે જ્યારે ઠંડીથી બધા સૈનિકો અગ્નિકુંડ પાસે બેઠા હતા, ત્યારે રાજપૂત યુવાને પોતાના ખિસ્સામાંથી દાદાની જૂની તલવારનો ફોટોગ્રાફ બહાર કાઢ્યો. એણે અલ્ફાઝને બતાવી કહ્યું કે આ તલવાર મારી વંશની છે, વંશ છે. દાદા કહેતા કે રાજપૂત ક્યારેય પીઠ ફેરવીને નથી ભાગતો. જો હું પડી જાઉં તો તું મારી તલવારનો વારસદાર બનજે. અલ્ફાઝની આંખોમાં પાણી આવી ગયું. એણે કહ્યું કે મિત્ર, તું મને મારી જિંદગીથી વધારે કિંમતી છે. જો તું પડશે ને તો હું પણ તારા વિના જીવી શકીશ નહીં. આ શબ્દ સાંભળી આખી ટુકડીમાં શાંતિ છવાઈ ગઈ. દરેકને સમજાઈ ગયું કે યુદ્ધ માત્ર ગોળીબાર નથી, એ તો દિલ અને રક્તની કસોટી છે હો. અને કારગિલની પહાડીઓ પર રાજપૂત યુવાન અને અલ્ફાઝ હવે સાચા અર્થમાં યુદ્ધના મેદાનમાં પ્રવેશી ગયા હતા. તેમની મિત્રતા એક એવી કડી બની ગઈ કે જેને ન ગોળી તોડી શકે, ન બોમ્બ, ન કારગિલની પહાડીઓએ જાણે માનવીની સહનશક્તિની સીમાઓ અજમાવવા માટે કસમ ખાધી હોય એમ હતું. ઠંડી એટલી, પાણી એક પળમાં બરફ બની જાય, હવા એટલી પાતળી કે શ્વાસ લેવા માટે પણ જંગ લડવો પડે હો. પણ સૈનિકો માટે આ પરિસ્થિતિ નવો શત્રુ નહોતી. એક તરફથી સતત ગોળીબાર થતો, રાત્રે પહાડોની ચોટીઓ પર અગ્નિના ટપકા દેખાતા, જાણે આકાશ જ ધબકતું હોય. રાજપૂત યુવાને પોતાના ટુકડીના સંબોધન કર્યું કે ભાઈઓ, આપણું એક જ ધ્યેય છે કે આ પહાડો પરથી દુશ્મનોને હાંકી કાઢવું. આ પહાડો આપણા છે, આપણા દેશના છે. અલ્ફાઝ એની બાજુમાં ઊભો રહી બોલ્યો કે જ્યાં સુધી મારી અંદર શ્વાસ છે ત્યાં સુધી કોઈ દુશ્મન અહીંથી જીવતો નહીં જાય. જુલાઈની એક અંધારી રાતે આદેશ મળ્યો કે ટુકડીની આગળ વધીને ટોલિંગ પોઈન્ટ પર કબજો કરવો છે. પહાડની ઊંચાઈ લગભગ 16,000 ફૂટ હો, ચડવું તો મુશ્કેલ અને ઉપરથી દુશ્મનનો ગોળીબાર સતત વરસી રહ્યો હતો. ટુકડીના દરેક સૈનિકો મોઢા પર કાળા કપડાં બાંધી લીધા, જેથી બરફમાં છુપાઈ શકાય. અલ્ફાઝ આગળ વધીને ધીમા અવાજે બોલ્યો કે મિત્ર, જો આજે પાછા ન ફર્યા ને તો મારા ઘરે મારી માતાને તું સંભાળજે. રાજપૂત યુવાને કડક અવાજમાં જવાબ આપ્યો, એવી વાત ફરી કદી ન કરતો મિત્ર. આપણે જીત્યા વિના પાછા ફરવાના જ નથી. હૃદય ધબકારતા જંગલના માહોલમાં બંને મિત્રોએ એકબીજાની આંખોમાં જોયું. એ નજરોમાં હિંમત હતી, પણ એ સાથે લાગણી પણ હતી હો. અચાનક જ ઉપરથી મશીનની ગોળીઓ વરસવા લાગી.
પહાડની ચટ્ટાનો તૂટી પડવા લાગ્યા. સૈનિકો શીશ પાડતા, "કવર લો, કવર લો." રાજપૂત યુવાને એક ચટ્ટાની પાછળથી ગ્રેનેડ કાઢીને ચોક્કસ નિશાન લગાવ્યું અને ફેંક્યું. ભયંકર ધડાકો થયો. દુશ્મનોનો એક બંકર ઉડી ગયો. અલ્ફાઝે તરત જ આગળ વધીને પોતાની રાઇફલથી ગોળીઓ ચલાવી અને એની નિશાનબાજી અદ્ભુત હતી. એક પછી એક દુશ્મન ઢળી પડતા ગયા. ટુકડીના સૈનિકો ઉત્સાહમાં આવી બોલ્યા કે, "ભારત માતા કી જય, ભારત માતા કી જય." રાત્રિના મધ્યમાં લડાઈ થોડી થમી. બરફીલા પવનમાં બધા થાકી ગયા હતા, પરંતુ હજી ઊંઘવાનો સમય નહોતો હો. અને રાજપૂત યુવાન અને અલ્ફાઝ એક નાની ખીણમાં બેઠા હતા. આકાશમાં ચંદ્ર શાંતપણે ઝગમગી રહ્યો હતો. રાજપૂતે કહ્યું કે, "અલ્ફાઝ, તારી આંખમાં હંમેશા એક ચમક હોય છે, જાણે તું મોતને પણ મહાલે લેતો હોય." અલ્ફાઝ ધીમા અવાજે બોલ્યો, "મોતથી હું કેમ ડરું, મિત્ર? હું જાણું છું કે જો હું પડી જાઉં તો મારા લોહીનું દરેક ટીપું દેશના ધ્વજને લાલ રંગે રંગશે. એથી મોટું સન્માન શું હોઈ શકે?" રાજપૂતની આંખો ભીની થઈ ગઈ. એણે હાથ આગળ વધારીને અલ્ફાઝનો ખંભા પર હાથ મૂક્યો કે, "તારા જેવા મિત્ર સાથે હું ગર્વ અનુભવું છું." સવાર થતાં જ ફરીથી ગોળીબાર શરૂ થયો. દુશ્મન પહાડોની ચોટી પરથી સતત બોમ્બ વરસાવી રહ્યો હતો. એક ક્ષણ આવી જ્યારે ટુકડી આગળ વધવામાં હચકાઈ રહી હતી. તેટલામાં રાજપૂત યુવાને પોતાની તલવાર ખંભા પરથી ખેંચી કાઢી અને બૂમ પાડી કે, "ચલો ભાઈઓ, દેશ માટે જાન આપવી એ જ સાચી અબદાત છે." એ અવાજ સાંભળી ટુકડી જ્વાળાની જેમ આગળ ખસી ગઈ હો. અલ્ફાઝ એની બાજુમાં દોડતો હતો. બંનેના હોઠો પર એક જ શબ્દ હતો, જય હિન્દ, જય હિન્દ. કારગિલના બરફાચ્છાદિત પહાડો પર રાત્રિ છવાઈ ગઈ હતી. પવન એવો ગરજતો હતો જાણે કુદરત પોતે યુદ્ધનો ઢોલ વગાડી રહી હોય. ટુકડીને આદેશ મળ્યો, કાલ સવાર સુધીમાં ટાઈગર હિલ પર આ કબજો જમાવવો જ પડશે, કોઈ પણ કિંમત પર. રાજપૂત યુવાન અલ્ફાઝે એકબીજાની આંખોમાં જોયું. શબ્દોની જરૂર નહોતી. તેમની મિત્રતા એટલી ઘાટીલી થઈ ગઈ હતી કે મૌન પણ બધું કહી જતું હતું. સૈનિકો ચઢાણ પર શરૂ કરી રહ્યા હતા. બરફમાં ઘૂંટણ સુધી ડૂબતા, હાથમાં રાઇફલ ઝુલાવતા એક એક પગલું જીવન મરણના સંઘર્ષ જેવું લાગતું. અચાનક ચોટી પરથી દુશ્મનોએ મશીનગન ચલાવી. ગોળીઓ હવામાં વીજળી જેમ ચમકી. સૈનિકો શીશ પાડતા, "કવર લ્યો, કવર લ્યો, કવર લ્યો." હા, ને એ રાજપૂત યુવાને તરત જ પોતાની ટુકડીને ચટ્ટાનો આડો લેવા કહ્યું. એણે આંખો બંધ કરી પ્રાર્થના કરી કે, "હે માતા, આજનો દિવસ દેશને અર્પણ છે." અને અચાનક રાજપૂત યુવાન આગળ વધ્યો. એણે શીશ પાડી કે, "બ્રધર્સ, જો આજે પાછા ફર્યા ને તો આપણું ભવિષ્ય નથી. ચાલો, ભારત માટે જાન અર્પણ કરીએ." સૈનિકો ઉત્સાહમાં આવી ગયા. અલ્ફાઝ સૌથી આગળ દોડ્યો.
એની રાઇફલમાંથી ગોળીઓ વીજળીની જેમ વરસવા લાગી. દુશ્મનના બે બંકર તોડી ના પાડ્યા એને. પરંતુ એ જ ક્ષણે ચોટી પરથી અચાનક એક સ્નાઈપરની ગોળી સીધી આવી. અવાજ થયો, ધડામ! અલ્ફાઝની છાતીમાં ગોળી વાગી. એ લડથડિયો. એનો હાથમાંથી રાઇફલ છૂટી પડી. રાજપૂત યુવાન દોડતો આવ્યો. અલ્ફાઝ! અલ્ફાઝ જમીન પર ઢળી ગયો. એની છાતીમાં લોહી બરફ પર ફેલાઈ ગયું. લાલ રંગે સફેદ બરફને રંગી નાખ્યો. રાજપૂત યુવાન એને હાથમાં ઉચકી લીધો. આંખોમાંથી આંસુઓ વહેવા લાગ્યા એના, પરંતુ એનો અવાજ કંપતો દબાવી પૂછ્યું કે મિત્ર, તું મને છોડી નહીં જતો ને? અલ્ફાઝ ધીમે હસ્યો. એના શ્વાસો ધીમા થઈ ગયા હતા. એણે નબળા અવાજે કહ્યું કે મિત્ર, મેં કસમ ખાધી હતી કે વતન માટે મરીશ. આજે કસમ પૂરી થઈ. તું રડતો નહીં. મારી માતાને કહેવું કે તારો દીકરો શહીદ થયો છે. રાજપૂત યુવાન એની છાતી પર હાથ મૂક્યો, શીશ પાડી કે અલ્ફાઝ, તું મારી જાન છે. તારા વિના હું કેવી રીતે જીવીશ? ત્યારે અલ્ફાઝની આંખોમાં છેલ્લી ચમક દેખાય. એણે કંપતા હાથથી રાજપૂતના ગાલ પર હાથ ફેરવ્યો અને કહ્યું કે મિત્ર, તું જીવીને દેશ માટે લડ, એ જ મારી સાચી યાદગાર હશે. એ શબ્દો સાથે અલ્ફાઝની આંખો ધીમે ધીમે બંધ થઈ ગઈ. એના શ્વાસો અટકી ગયા. બર્ફીલા પહાડોમાં ગોળીબાર હજી ચાલુ હતો, પરંતુ રાજપૂત યુવાન માટે સમય જાણે થંભી ગયો. એણે આકાશ તરફ જોયું અને બૂમ પાડી કે હે ઈશ્વર, તું મારી પાસેથી કેમ મારો ભાઈ છીનવી લીધો? એના આંસુઓ છે બરફ પર પડી રહ્યા હતા, પણ એના હૃદયમાં આગ વધુ જળવાઈ રહી હતી. અને એણે અલ્ફાઝની રાઇફલ ઉઠાવી લીધી અને શીશ પાડી કે મારો મિત્ર શહીદ થયો છે, હવે હું એની કસમ પૂરી કરીશ. અલ્ફાઝના શહીદ થવાની ઘટના રાજપૂત યુવાનના હૃદયમાં ઘા સમાન બેસી ગઈ, પરંતુ એ ઘાએ એને તોડી નાખ્યો નહીં, એને તો એને વધુ મજબૂત બનાવી દીધો હતો. એણે આકાશ તરફ જોઈને કસમ ખાધી કે અલ્ફાઝ, તારી દરેક અધૂરી ગોળી હું ચલાવીશ, તારા દરેક અધૂરા શ્વાસ હું જીવીશ. તું આજે પડ્યો છે, પરંતુ તારી આત્મા મારી અંદર લડી રહી છે. રાજપૂતે પોતાની તલવારને ખંભા પર બાંધી એક હાથમાં અલ્ફાઝની રાઇફલ ઉંચકી. હવે એકલો હતો, પણ અંદરથી એમને લાગતું હતું કે અલ્ફાઝ એની સાથે જ છે. દુશ્મનોએ ટાઈગર હિલની ચોટી પર મજબૂત મોરચો બનાવ્યો હતો, પરંતુ રાજપૂત યુવાને નક્કી કર્યું કે એ પાછો નહીં ફરે. એણે ટુકડીને ઉત્સાહિત કરતા કહ્યું કે મિત્રો, આજે આપણા વચ્ચે એક શહીદ પડ્યો છે. એની કબર આપણે આ બરફ પર નહીં, પણ દુશ્મનની જીતેલી ચોટી પર બનાવશું. ચાલો, ભારત માટે જાન દઈએ, અલ્ફાઝ માટે. સૈનિકોએ એક સાથે બૂમ પાડી, "ભારત માતા કી જય, ભારત માતા કી જય!" ભયંકર ગોળીબાર વચ્ચે રાજપૂત યુવાન વીજળીની જેમ આગળ વધ્યો. બુલેટો એની આસપાસ વીંટી રહી હતી, પરંતુ એણે એક પછી એક બંકરો ઉડાવ્યા. દરેક વાર પછી એની આંખોમાં મિત્ર અલ્ફાઝની યાદ ઝળહળી ઉઠી. ઘંટાઓ સુધી, કલાકો સુધી ચાલેલા યુદ્ધ પછી આખરે ટાઈગર હિલની ચોટી પર ભારતીય તિરંગો લહેરાયો. પહાડોની ચોટી પર જય હિન્દના નારા ગુંજી ઉઠ્યા. આખું આકાશ જાણે શહીદોના લોહી માટે નમન કરી રહ્યું હતું. અને રાજપૂત યુવાને ચોટી પર ઊભો રહી ધ્વજને સલામી આપી. એણે ખિસ્સામાંથી અલ્ફાઝની નાની તસવીર બહાર કાઢી, જે તે હંમેશા સાથે રાખતો. એ તસવીર ધ્વજની નીચે મૂકી એણે કહ્યું કે, મિત્ર, આ વિજય તારો છે. તું નથી, પણ મારો અને તારો આત્મા આ તિરંગામાં ધબકે છે. યુદ્ધ પછી જ્યારે શહીદોના દેહને તંબુમાં લાવવામાં આવ્યા ને, ત્યારે રાજપૂત યુવાને અલ્ફાઝના દેહને નમન કર્યા. એણે આંસુઓ રોકાતા કહ્યું કે, તારા વગર આ જીવન અધૂરું છે, પણ હું તારી કસમ ખાઈને કહું છું, તું જ્યાં છોડી ગયો ત્યાંથી હું લડીશ, તારા સપનો જીવિત રાખીશ. અલ્ફાઝના કફનમાં તિરંગો ઓઢાડવામાં આવ્યો. આખી બટાલિયને એકસાથે બૂમ પાડી, શહીદ અલ્ફાઝ અમર રહે. વર્ષો પછી પણ રાજપૂત યુવાન જ્યારે પોતાની છાતી પરના મેડલ્સને જોતો ને, તેને ચમકતા સોનામાં નહીં, પરંતુ લાલ રંગના લોહીના ટીપા એને દેખાતા હો એના મિત્રના. દરેક મેડલ એને યાદ અપાવતો કે આ વિજય તારો નથી, આ તો મારા અને તારા મિત્ર અલ્ફાઝનો અધૂરો શ્વાસ છે. કારગિલ યુદ્ધે હજારો સૈનિકોના જીવ લીધા, પરંતુ એની દરેક બલિદાનથી ભારતની માટી વધુ પવિત્ર બની. રાજપૂત યુવાન અને અલ્ફાઝની મિત્રતાએ સાબિત કરી દીધી ગઈ કે ધર્મ અલગ હોઈ શકે, પણ દેશપ્રેમ એક જ હોય છે, લોહીનો રંગ એક જ હોય છે, ચાહે તે રાજપૂતનો હોય કે મુસ્લિમનું. અલ્ફાઝનું બલિદાન માત્ર રાજપૂત યુવાનના હૃદયમાં જ નહીં, પરંતુ આખા ભારતના ઇતિહાસમાં અમર થઈ ગયું. જ્યારે કારગિલની ઠંડી હવામાં તિરંગો લહેરાય છે, ત્યારે લાગે છે જાણે અલ્ફાઝના શ્વાસો આજે પણ એ પહાડોમાં ગુંજી રહ્યા છે. મિત્ર, હું નથી, પણ મારું પ્રેમ હંમેશા દેશ સાથે રહેશે. મિત્રો, આ વાર્તા જે છે કાલ્પનિક છે, પણ ખરેખર યુદ્ધ વખતે આવી ઘટના બનેલી છે અને મેં સાંભળેલી પણ છે. પણ અહીંયા આમાં આવતા પાત્રોના નામ પણ અમે કાલ્પનિક રાખ્યા છે અને ખરેખર આ યુદ્ધ વખતે બનેલી ઘટના અમે અહીંયા મૂકવાનો પ્રયત્ન કર્યો છે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ. જય માતાજી, જય હિન્દ.